Nadiad શહેરના પશ્ચિમમાં હિન્દુ મહિલાના શોષણનો મામલો સામે આવ્યો છે. હિન્દુ યુવતીને ફસાવવા લવ જેહાદનો ઉપયોગ કરવામાં આવી રહ્યો હોવાની માહિતી સામે આવી છે. નડિયાદના કુખ્યાત બુટલેગરનું વધુ એક કારનામું બહાર આવ્યું છે. પેરાલિસિસથી પીડિત નાગરિકના પત્નીનું શારીરિક અને આર્થિક શોષણનો ચોંકાવનારો ઘટસ્ફોટ થયો છે. ફરસાણની દુકાન ધરાવતા પરિવારની દુકાન ચલાવતી મહિલાને ફસાવી મહિલાના પતિ સાથે મુલાકાત કરી ઘર સુધી પહોંચી ગયા બાદ શોષણનો મામલો સામે આવ્યો છે. મહિલા ફરિયાદીએ પોતાના જીવના જોખમે નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશને ફરિયાદ કરી છે.
આરોપી તમારા સંપર્કમાં કેવી રીતે આવ્યો?
એ મારા ફરસાણની દુકાન છે, એટલે નાસ્તો પાણી કરવા આવતો હતો. રઈસ નામનો વ્યક્તિ છે, મોટો બુટલીગર છે દારૂનો. મારે ઘરે નાસ્તો કરવા આવતો હતો, ફરસાણની દુકાન છે તો દુકાને હું થોડી વાર બેસવા જતી હતી. મારા ઘરવાળાને લખવાનો અસર છે એટલે થોડી વાર જવું પડે મારે, એટલે તો છોકરા સ્કૂલ જાય ત્યાં સુધી જતી હતી હું. પછી પાછી એવો નાસ્તો બધાને લુખાન લઈને આવતો હતો બે ચાર જણાને, એટલે નાસ્તો બધું આલી ને પૈસા આપતો ત્યારે મને ચિઠ્ઠી ફોન નંબર લખીને ચિઠ્ઠી આપતો હતો. એવું કરીને 9 મહિના સુધી મેં કાઢ્યા હતા. 9 મહિના સુધી એની મને લક લક કર્યું હતું. જ્યારે બી પૈસા આપે ત્યારે પેલી ચિઠ્ઠી જોડે તો ચિઠ્ઠી કચરાપેટી ડબ્બામાં નાખી દઉં, પૈસા ગલ્લા મૂકી દેતી હતી હું.
તો તમારા ઘરે કેવી રીતે પહોંચ્યો?
ઘરે મારા હસબન્ડ જોડે ધીમે ધીમે બેસતો હતો તો મારા હસબન્ડ કે સારો વ્યક્તિ છે, સારો વ્યક્તિ છે, એવું કરી ને મારા ઘર સુધી પહોંચી ગયો એવો.